ચોટીલામાં ઘણા સમય બાદ વરસાદ વરસતા ખેડૂતોમાં જોવા મળી ખુશી. વાવણી માટેનો વરસાદ વરસી પડતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. વરસાદ પડતા સુપ્રસિદ્ધ યાત્રાધામ ચામુંડા માતાજી ડુંગર પર નયનમય દ્રશ્યો સર્જાયા અને ચોટીલાના બજારોમાં પાણી વહેતા થયા. વરસાદ વરસી પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જતા શહેરીજનોને ઠંડકનો અહેસાસ જોવા મળ્યો, જ્યારે બીજી તરફ વીજ તંત્રની નબળી કામગીરીને લઈને વારંવાર વીજળી ખોરવાઈ જતા લોકોમાં રોષ પણ જોવા મળ્યો. રિપોર્ટ વિક્રમસિંહ જાડેજા સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, ચોટીલા.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.